વિગતવાર સમાચારોથી શરૂઆત કરીએ તો સુરતની કિમ નદીમાં ફરીથી પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું. નદીમાં પ્રદૂષિત પાણી છોડાતા સ્થાનિક ખેડૂતો ચિંતાતુર બન્યા છે. નદીમાં પીવાલાયક પાણી નહીં રહેતા પશુઓને જોખમ છે, ત્યારે ઉદ્યોગોના પ્રદૂષિત પાણીના કારણે પાણીનો રંગ પણ બદલાયેલો જોવા મળ્યો. ઉદ્યોગોને ક્લોઝર નોટિસ આપવા છતાં પ્રદૂષણ હજુ પણ યથાવત છે. પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે જીપીસીબીના આંખ આડા કાન જોવા મળ્યા છે. કિમ અને કોસંબા વચ્ચેથી પસાર થાય છે કિમ નદી. તો સુરતની કિમ નદીમાં ફરીથી પ્રદૂષણયુક્ત પાણી છે તે છોડવામાં આવ્યું હતું. નદીમાં પ્રદૂષિતયુક્ત પાણી છોડાતા સ્થાનિક ખેડૂતો ચિંતાતુર બન્યા છે. નદીમાં પીવાલાયક પાણી નહીં રહેતા પશુઓને જોખમ તોડાઈ રહ્યું છે. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીના કારણે પાણીનો રંગ પણ બદલાયેલો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઉદ્યોગોને ક્લોઝર નોટિસ આપવા છતાં પ્રદૂષણ હજુ પણ યથાવત છે. ત્યારે સ્થાનિક તંત્ર ઉપર અનેક સવાલો ઉભા થાય છે. શું આ પ્રદૂષિતયુક્ત પાણી છે તે જીપીસીબી વિભાગને નથી દેખાતું, તેવો પણ સવાલ ઉભો થાય છે. સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. નિર્મલ, જણાવશો કે સુરતની કિમ નદીના દ્રશ્યો કે જ્યાં ફરીથી પ્રદૂષિતયુક્ત પાણી છે તે જોવા મળી રહ્યું છે, શા માટે જીપીસીબી કોઈ કાર્યવાહી નથી કરતું?
ચોક્કસથી દીપિકા, કે જે પ્રમાણે કીમ નદીમાં પાણીમાં જે કેમિકલ યુક્ત પાણી વહી રહ્યું છે અને જીપીસીબીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ જીપીસીબી દ્વારા ફક્ત કંપનીઓને ક્લોઝર નોટિસ આપી સંતોષ માનવામાં આવે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે માંગરોળ તાલુકામાંથી આ નદી પસાર થતી હોય છે અને ત્યાંથી આ નદી જે છે તે ઓલપાડ તાલુકામાં પ્રવેશ કરતી હોય છે, ત્યારે જે આ પાણી છે એ તમામ જે પાણી છે ખેડૂતો પોતાના ખેતી માટે ઉપયોગ કરતા હોય છે અને જે જાનવરો છે તે આ પાણીનો પીવા માટે ઉપયોગ કરતા હોય છે. પરંતુ આ કીમ જીઆઈડીસી વિસ્તારમાં જે ઔદ્યોગિક એકમો અને ડાઇંગ મિલો આવી છે, આ મિલો દ્વારા વારંવાર આ જે કીમ નદી છે તેમાં પાણી છોડવામાં આવે છે, જેના કારણે કીમ નદી પ્રદૂષિત થતી હોય છે અને આ જે કીમ નદીનું પાણી છે તે હાલ પીવાલાયક રહ્યું નથી. આ વારંવાર જીપીસીબીને રજૂઆત કરવામાં આવે છે ત્યારે જીપીસીબીના અધિકારીઓ આવે છે, સેમ્પલ લઈ જાય છે, પરંતુ આ સેમ્પલના કોઈ દિવસ હજુ સુધી રિપોર્ટ આવ્યા નથી. એટલે કે અંધેર વહીવટને કારણે આ પર્યાવરણ બરબાદ થઈ રહ્યું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે જીપીસીબી સરકાર પણ આ બાબતે ધ્યાન આપે અને જીપીસીબીના જે અધિકારીઓ છે તેઓને આ બાબતે તાકીદ કરવામાં આવે અને જીપીસીબી દ્વારા જે સેમ્પલો લઈ જવામાં આવ્યા છે એ સેમ્પલોના રિપોર્ટ રજૂ કરવામાં આવે અને જે કંપની દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવે છે તેને બંધ કરવામાં આવે એવી લોકો પણ માંગ કરી રહ્યા છે. દીપિકા.
જી બિલકુલ નિર્મલ, તમામ માહિતી બદલ આપનો આભાર.
સુરતની કિમ નદીના આ દ્રશ્યો છે કે જ્યાં ફરી એક વખત પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું છે, જેના દ્રશ્યો આપ વીટીવીની સ્ક્રીન પર સ્પષ્ટપણે જોઈ શકો છો કે પાણીનો રંગ બદલાયેલો જોવા મળે છે. નદીમાં પ્રદૂષિત પાણી છોડાતા સ્થાનિક ખેડૂતો ચિંતાતુર બન્યા છે, કારણ કે ખેતીમાં પિયત માટે પાણી લેવું પણ શક્ય નથી, એટલું બધું પ્રદૂષિત પાણી છે. નદીમાં પીવાલાયક પાણી નહીં રહેતા પશુઓને પણ જોખમ તોડાઈ રહ્યું છે. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીના કારણે પાણીનો રંગ પણ બદલાઈ ગયો છે. ઉદ્યોગોને ક્લોઝર નોટિસ આપવા છતાં પ્રદૂષણ હજુ યથાવત છે, ત્યારે આ પ્રદૂષણ કોણ છોડી રહ્યું છે, કયા ઉદ્યોગોમાંથી આવી રહ્યું છે, તેને લઈને તપાસ કરવી એટલી જ જરૂરી બની જાય છે. પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે જીપીસીબી ક્યારે કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ.